નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પીએમ બનવાની ઈચ્છા અને સીએમ પણ ન બનવાનો સંઘર્ષ, હવે શું કરશે અરવિંદ કેજરીવાલ? કોમેન્ટ કરીને જણાવજો. દિલ્હીમાં આપની હાર થતાં મમતા બેનર્જીનું ટેન્શન વધ્યું, દિલ્હીનો પડઘો બંગાળમાં પડશે. દિલ્હીમાં ડબલ એન્જિન સરકારથી સીએમ અને એલજીના વચ્ચેનો સંઘર્ષનો અંત આવશે. રાજ્ય સરકાર દિવ્યાંગોને દર મહિને આપશે એક હજાર રૂપિયાની સહાય. યોગી સરકાર ગરીબ પરિવારની દીકરીઓને લગ્ન માટે વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપશે. મગફળીના ભાવ ગગડ્યા, ખેડૂતોને વીસ કિલોએ પાંચસો રૂપિયાનો ફટકો. દિલ્હીમાં થયેલી હારની અસર પંજાબમાં, બીજેપી અને કોંગ્રેસે માન સરકારનો કર્યો ઘેરાવ. ઉમા ભારતીએ કહ્યું, ભ્રષ્ટાચારને કારણે અરવિંદ કેજરીવાલ ઝીરોમાંથી બન્યા હીરો. સિમ કાર્ડ વગર મોબાઈલ કોલિંગ થશે, ભારતમાં સેટેલાઇટ સર્વિસની થઈ રહી છે તૈયારી. હવે સૂર્યાસ્ત પછી પણ થઈ શકશે મહિલાઓની ધરપકડ, મદ્રાસ હાઈકોર્ટનો મહત્વનો નિર્ણય. સાઉદી અરેબિયાનો મોટો નિર્ણય, ભારત, પાકિસ્તાન સહિત ચૌદ દેશોના મલ્ટિપલ વિઝા પર લગાવ્યો પ્રતિબંધ. એક કરોડ કામદાર માટે પેન્શન વ્યવસ્થા કરવામાં આવશે, મોદી સરકાર એક્શન મોડમાં. સરકારે મોબાઈલ યુઝરોને કર્યા ખુશખુશાલ, રિચાર્જ થયા ચોરાણું ટકા સસ્તા. ખેડૂતો માટે સારા સમાચાર, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચૌદ ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. હવે દિવ્યાંગો પણ કરી શકશે ધામધૂમથી લગ્ન, સરકાર આપશે પચાસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય. દિલ્હી ચૂંટણી પહેલા રાજકીય હલચલ, એબીસી ટીમ અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી. ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ એક્શન પ્લાન જાહેર કરશે. ગુજરાતના તેત્રીસમાંથી ત્રેવીસ જિલ્લાનું પાણી પીવાથી કેન્સરનો ખતરો. પાંચ વર્ષ માટે રેપો રેટમાં રાહત, હોમ લોનમાં વીસ થી પચાસ લાખ પર છ પોઈન્ટ પચાસ ટકાથી ઘટીને બે પોઈન્ટ પચીસ ટકા થશે. ધર્માંતરણ વિરુદ્ધ બિલ રજૂ થયું, લવ જેહાદ અને બળજબરીથી ધર્મ પરિવર્તન માટે સજા થશે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ લાગુ થશે યુસીસી, રાજ્ય સરકાર આજે કમિટીની કરશે જાહેરાત. ઉત્તમ સ્થિતિનો દાવો છતાંય રાજ્યના ખેડૂતો ઉપર એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું દેવું. ઈશ્રમ પોર્ટલ પર ત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડથી વધુ અસંગઠિત કામદારો નોંધાયા. તેલંગાણા જાતિ સર્વેક્ષણમાં ચોંકાવનારો આંકડો, ચોર્યાસી ટકા વસ્તીને અનામત આપવું પડશે. સુપ્રીમની ગેરકાયદે બાંગ્લાદેશી ઇમિગ્રેશનની અટકાયત પર સરકારની ટકોર, દેશ નિકાલા કરવાનો આપ્યો આદેશ.
દિલ્હીમાં આજે મતદાન શરૂ, આપ ભાજપ વચ્ચે કાંટે કી ટક્કર, કોંગ્રેસ ચિત્રમાં નથી. નેશનલ હાઈવે ઉપર મુસાફરોને રાહત આપવાની કેન્દ્ર સરકારની સમાન ટોલ નીતિની તૈયારી. ભારતમાં રિયલ એસ્ટેટ ક્ષેત્ર બે હજાર ત્રીસ સુધીમાં વન ટ્રિલિયન ડોલર થઈ જશે. મિડલ ક્લાસ માટે ડબલ ખુશખબર, પગારદારોને પચાસ હજાર સુધીનો ટેક્સ ફ્રી કરવામાં આવશે. જમીન દલાલોની જેમ રાજકારણમાં દલાલો છે, નીતિન પટેલના આ નિવેદનથી બીજેપીમાં ખળભળાટ. ભારત આપણું વૈશ્વિક નિકાસ કેન્દ્ર છે, પાસઠ દેશોમાં વાહનોનું વિતરણ કરે છે. શિવસેનાના શિંદેને દેશદ્રોહીની ટોળકી ગણાવી આદિત્ય ઠાકરેના નિવેદનથી રાજકીય તોફાન મચી ગયું. વિશ્વના સૌથી શક્તિશાળી દેશોની નવી યાદી જાહેર, ટોપ ટેનમાંથી ભારત બહાર. પીએમ મોદીએ કહ્યું, જેમણે લૂંટ કરી છે તેમણે લૂંટેલો માલ પાછો આપવો પડશે. ચૂંટણી કમિશનર પર કેજરીવાલનો મોટો આક્ષેપ, ભાજપે તમને કયા પદની ઓફર કરી છે? આવકવેરા બાદ જીએસટીનો વારો છે, બાર ટકા સ્લેબ સમાપ્ત થશે. બજેટમાં રાહત છતાંય petrol, ડીઝલ, દવાઓ અને ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓ મોંઘી થશે. દિલ્હીમાં આપની બેઠકને લઈને અરવિંદ કેજરીવાલની મોટી ભવિષ્યવાણી, સાઠથી વધુ બેઠકો જીતીશું. નીતિન પટેલના નિવેદન પર ઈસુદાન ગઢવીએ કહ્યું, ભાજપના હોદ્દેદારો ગુજરાતને લૂંટવાનું કામ કરે છે. ખેડૂતોનો વિરોધ રાજસ્થાન સુધી પહોંચ્યો, ચૌદ ફેબ્રુઆરી પહેલા ત્રણ મહાપંચાયતોનું આયોજન. સીએમ મોહન યાદવે કરી મોટી જાહેરાત, ધોરણ બારના વિદ્યાર્થીઓને ટૂંક સમયમાં લેપટોપ અને સ્કૂટી મફતમાં વિતરણ કરશે. ભારત સરકાર દેશના લોકોને ધંધો શરૂ કરવા માટે ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. આદિત્ય ઠાકરેએ કહ્યું, એકનાથ શિંદેની જગ્યાએ કોઈ અન્ય નેતૃત્વ તૈયાર કરવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં ચૂંટણી પ્રચારના આખરી દિવસે મોદી, પ્રિયંકા અને કેજરીવાલ વચ્ચે જુબાની જંગ. હવે ગુજરાત સરકાર આપશે ગુજરાત કાર્ડ, જેમાં મળશે અસાધારણ ડિસ્કાઉન્ટ. દિલ્હીમાં થ્રીજી સરકાર ચાલી રહી છે, ચૂંટણીની રેલીમાં અમિત શાહે કેજરીવાલ પર કર્યો કટાક્ષ. રાહુલ ગાંધીએ અયોધ્યામાં દલિત યુવતીની હત્યા પર યુપી સરકાર પર લગાવ્યો આરોપ. નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યોની તેજોરી ભરી દીધી, ચૌદ લાખ બાવીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ કર્યું. સુરત કાપડ ઉદ્યોગમાં સસ્તા દરે મશીનરી મળતા ઉત્પાદન ક્ષમતા અને ગુણવત્તામાં સુધારો થશે. બજેટમાં છ નવી યોજનાની જાહેરાત બાદ કૃષિ શેરમાં સાત ટકા સુધીનો વધારો થયો. રાજ્યની પંદર વધુ હોસ્પિટલો પ્રધાનમંત્રી આયુષ્માન યોજનામાંથી સસ્પેન્ડ. હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો ઈ કેવાયસી કરાવી લેજો, નહીં તો ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા નહીં આવે તમારા ખાતામાં.
દેશના ત્રણ રાજ્યોમાં હવામાન બદલશે, વરસાદ અને પવનના કારણે ઠંડી વધશે. હર્ષ સંઘવીના હસ્તે સુરત પોલીસને પચીસ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકો અર્પણ કરાઈ. નીતિશ કુમારે કહ્યું, બિહારના વિકાસ માટે અમે ભાજપ સાથે મળીને કામ કરીશું. વીમા ક્ષેત્ર માટે એફડીઆઈની મર્યાદા ચુમ્મોતેર ટકામાંથી વધારીને સો ટકા કરવામાં આવી. એમએસ ધોની રાજકારણમાં આવશે, રાજીવ શુક્લાએ કર્યો ખુલાસો. સરકારે આદિજાતિ કલ્યાણ યોજનાઓના બજેટમાં સેતાલીસ ટકાનો વધારો કર્યો. ગુજરાત પોલીસ ભરતીમાં અગિયાર હજાર જગ્યાઓ સામે દસ લાખથી વધુ ઉમેદવારો નોંધાયા. કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખમાંથી વધારીને પાંચ લાખ રૂપિયા કરાઈ. નિર્મલા સીતારમણે મેડિસિનને લઈને કર્યું મોટું એલાન, કેન્સર જેવી ગંભીર બીમારીઓની છત્રીસ દવાઓ પર નહીં લાગે કોઈ પણ ટેક્સ. નીતિશ પર મહેરબાન મોદી સરકાર, ફરી એકવાર બિહાર માટે ખોલ્યો ખજાનો. અંબાલાલ પટેલની ભર શિયાળે વરસાદની આગાહી, ગુજરાત માટે આગામી ત્રણ દિવસ ખૂબ જ ભારે. બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ટેક્સ પેયરને મોદી સરકારે આપી મોટી ગિફ્ટ, બાર લાખ સુધીની ઇન્કમ પર કોઈ ટેક્સ નહીં લાગે. ભારત બનશે ન્યુક્લિયર પાવરવાળો દેશ, મોદી સરકારે ખોલ્યો વીસ હજાર કરોડનો ખજાનો.